તો હેલો મિત્રો, મારા નવા બ્લોગમાં સ્વાગત છે. તો આજે તમારા ભાઈને જવાનું હતું કોલેજનું ફોર્મ ભરવા, તો બસ હવે કોલેજ જવા માટે હું નીકળું છું, તો બની રહેજો મારા બ્લોગમાં.
જોઈ શકો છો ગાઈસ, આ મારું ગામડું છે કોટડા સાંગાણી. તો ગાઈસ, જોઈ શકો છો, મારું ગામ તો તમે જોઈ લીધું હશે. તો આ ગામની વાડી જોઈ લ્યો હવે.
ફાઇનલી મિત્રો, અમે રોડે ચડી ગયા, જુઓ. તો મિત્રો, અમે દેડી પૂગી ગયા. તો હવે જવાનું આપણે એટીએમ એ પૈસા ઉપાડવા. તો ચાલો આપણે જઈએ. તો જુઓ મિત્રો, અમે એટીએમ એ પૂગી ગયા. તો ચાલો આપણે પૈસા ઉપાડવા જઈએ. તો મિત્રો, અમે પૈસા ઉપાડીને પાછા જઈએ છીએ કોલેજે. તો ચાલો આપણે કોલેજે જઈએ. તો મિત્રો, અમે કોલેજ બાજુ જઈએ છીએ, તો ચાલો જઈએ.
તો ફાઇનલી મિત્રો, અમે અમારી કોલેજ આવી ગયા છીએ. તો ચાલો હું મારી કોલેજ દેખાડું તમને. તો જોઈ શકો છો, મારી કોલેજ છે આ. તો ચાલો જઈએ ફોર્મ ભરવા.
તો ફોર્મ ભરીને મિત્રો નીકળી ગયા ઘર બાજુ. તો ચાલો ઘરે જઈએ. ફાઇનલી મિત્રો, આપણે ઘરે આવી ગયા. તો મળીએ નવા વ્લોગમાં.